નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. શંકરપુરા ગામે રેડ કરવા ગયેલા જિલ્લા એલસીબીના હેડ કોન્સ્ટેબલની હત્યાની કોશિશના ગુનામાં સરપંચની ધરપકડ કરાઈ હતી. પોલીસે સરપંચ પુત્રોને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પીપીપી મોડલથી દંતેશ્વર મધુનગરના લાભાર્થીઓને દોઢ વર્ષમાં મકાનો તૈયાર કરી પરત આપવાના મકાનના ઇજાદાર દ્વારા ગોકળગતિની કામગીરી કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ નહીં થઈ હોવાથી કોર્પોરેશન જાતે આવાસ બનાવી લાભાર્થીઓને સોંપણી કરે તેવી વિપક્ષી નેતાએ માંગ કરી છે. અકોટા ગાય સર્કલ પાસે આવેલ વૃંદ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ મોબાઈલની દુકાનને નિશાને લીધી હતી. મોબાઈલ એસેસરીઝ રોકડની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. હવે જોઈએ વિગતવાર સમાચાર. શંકરપુરા ગામે રેડ કરવા ગયેલા જિલ્લા એલસીબીના હેડ કોન્સ્ટેબલની હત્યાની કોશિશના ગુનામાં સરપંચની ધરપકડ કરવામાં આવી છે. આજથી ચાર દિવસ પહેલા રતનપુર ગામ નજીક આવેલ શંકરપુરા ગામમાં VADODARA ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ઉપર શંકરપુરા ગામના બુટલેગર ગામના સરપંચ મહેશ ગોહિલ અને તેના બે પુત્રો અક્ષય ગોહિલ અને વિશાલ ગોહિલ ત્રણેય પિતા પુત્રએ એક પોલીસ કર્મચારીની જીવલેણ હત્યા કરવાના ઈરાદે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે VADODARA ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ વાહનોમાંથી ઠાર જીપ તથા સ્કોર્પિયો તથા ટાટા હેરિયર વિદેશી દારૂ ભરેલી ઝડપી પાડી હતી. વિદેશી દારૂ તથા ગાડી મળી આશરે કુલ બત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. હુમલો કરી સરપંચ મહેશ ગોહિલ બે પુત્રો ભાગવા જતા સરપંચ મહેશ ગોહિલને બીજા પોલીસ કર્મીઓએ સ્થળ ઉપર જ દબોચી લીધો હતો અને ત્યારબાદ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ ઉપર હુમલો થતાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી અને વિદેશી દારૂની તપાસ VADODARA તાલુકા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી હતી. ત્રણસો સાત મુજબની તપાસ વરણામા ખાતે સોંપવામાં આવી હતી. ત્યારે વરણામા પોલીસ દ્વારા ત્રણસો સાતના ગુનામાં સરપંચની ધરપકડ કરવામાં આવી હતી. અક્ષય ગોહિલ અને વિશાલ ગોહિલ બંને સગા ભાઈ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા હતા. ત્યારે પોલીસે સરપંચ પુત્રોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. મધુનગર બુડા મકાનોના લાભાર્થીઓને મકાનો ક્યારે સોંપાશે સહિતના મુદ્દે વિપક્ષી નેતા અમીબેન રાવતે સવાલો કર્યા હતા. સ્માર્ટ સિટી VADODARA હંમેશા સ્માર્ટ વિવાદમાં જ રહે છે, ત્યારે વાઘોડિયા રોડ પર દંતેશ્વરની સીમમાં મધુનગર આવાસો દૂર કર્યા બાદ ત્યાં પીપીપી મોડલથી ત્રિષા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આવાસો બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ દોઢ વર્ષમાં નવ્વાણું આવાસો તૈયાર કરી લાભાર્થીઓને પરત આપવાના હતા, પરંતુ ઇજાદારે ગોકળગાય ગતિએ કામગીરી ચાલુ રાખતા હાલમાં માત્ર સ્થળ પર ટાવરોના ખોખા જોવા મળી રહ્યા છે. થોડા સમય પૂર્વે જ ઇજાદારે આવાસ યોજનાની સ્કીમની પાછળના ભાગે આવેલ બે મકાનો દૂર કરવાની માંગ સાથે કામગીરી અટકાવી હતી, પરંતુ ત્યારબાદ કોર્પોરેશને બંને મકાનો દૂર કરી ઇજાદારને જમીનનો કબજો સોંપ્યો હતો. તે વાતને પણ આજે એક વર્ષ ઉપરાંતનો સમય થવા આવ્યો છતાં હજુ સુધી આવાસ યોજનાની કામગીરી ગોકળગાય ગતિ જ ચાલી રહી હોય લાભાર્થીઓને છ વર્ષ ઉપરાંતથી બહાર ભાડે રહેવાનો વખત આવ્યો છે. જેને પગલે વિપક્ષી નેતા અમીબેન રાવતે તાત્કાલિક ઇજાદારની કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ નહીં થઈ હોવાથી કોર્પોરેશન જાતે આવાસ યોજના બનાવે અને લાભાર્થીઓને વહેલી તકે તેમના મકાનોની સોંપણી કરે તેવી માંગ કરી હતી.
પીપીપી ધોરણથી કામ આપ્યું હોય, નવ્વાણું લાભાર્થી બે હજાર સત્તરથી ઘર વિહોણા છે. કોઈ બી વખત તમે કામ આપો તો ઇજારદારને ઇજારો ફાઇનલ કરતાં પહેલાં જમીનનું સ્ટેટસ ચેક કરવું કોર્પોરેશનની બેઝિક જવાબદારી છે. અહીંયા કોઈનું એન્ક્રોચમેન્ટ હતું તો વર્ક ઓર્ડર આપતા પહેલાં એન્ક્રોચમેન્ટ દૂર કરવાની કોર્પોરેશનની ફરજ હતી. એન્ક્રોચમેન્ટના બહાને હવે ડેવલપર કામમાં ડિલે કરે છે અને ટેન્ડર ક્લોઝ વાયોલેટ કરે તો બી કોર્પોરેશન કંઈ કરી નથી શકતું, કારણ કે આર્બિટ્રેશનમાં જાય તો તમે તમારા એન્ક્રોચમેન્ટ નથી હટાવ્યા, ક્લિયર જમીન આપી નથી. ઇન that case ઇજારદાર ડિલે કરી રહ્યા છે, કોર્પોરેશનના અધિકારીઓનો બી વાંક છે. ક્લિયર કર્યા પછી બી વરસ થયું, હજી સુધી કામનું સ્ટેટસ કોઈ બહુ પ્રોગ્રેસ નથી થયો, તો તાત્કાલિક ધોરણે ટેન્ડર ક્લોઝ પ્રમાણે હવે ઇજારદારનો જે વર્ક ઓર્ડર છે એને રદ કરવો જોઈએ અને કોર્પોરેશને આ મકાન તાત્કાલિક પોતે બાંધી અને લાભાર્થીઓને આપવા જોઈએ, જેથી કરીને લાભાર્થીઓ સાથે જે અત્યારે છેલ્લા બે હજાર સત્તરથી એટલે લગભગ પાંચ સાત વર્ષથી એ લોકો બેઘર છે, એમને ન્યાય મળે.
અકોટા ગાય સર્કલ પાસે આવેલ વૃંદ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ મોબાઈલની દુકાનને નિશાને લીધી હતી. VADODARAમાં ચોર ઈસમોએ ફરી માથું ઉચક્યું છે. શહેર પોલીસની રાત્રિ ફેરણી પૂર્ણ સવાલોના ઘેરામાં આવી છે. સીસીટીવીના ભરોસે શહેરની સુરક્ષા મૂકી નિરાંત અનુભવતા પોલીસને તસ્કરોએ ચેલેન્જ ફેંકી જુદા જુદા વિસ્તારોમાં ચોરીના અંજામ આપી રહ્યા છે. ગઈકાલે રાત્રિ દરમિયાન અકોટા ગાય સર્કલ પાસે આવેલ વૃંદ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ મોબાઈલની દુકાનને નિશાને લીધી હતી. દુકાનમાં ચોરી થયાની જાણ માલિકને થતાં તેમણે આ અંગે પોલીસને જાણ કરી હતી.
ચોરે સીસીટીવીને પણ નુકસાન પહોંચાડ્યું હતું તથા તિજોરીમાં મૂકેલ રોકડ, મોબાઈલ, એસેસરીઝની ચોરી કરી ફરાર થયા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ પાંચ છ મહિના પહેલા પણ બાર દુકાનોમાં ચોરીનો બનાવ બની ચૂક્યો છે. સમગ્ર મામલે પોલીસને જાણ કરતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અકોટા વિસ્તાર છે, બીપીસી રોડ, વૃંદ કોમ્પ્લેક્સમાં મારી શોપ છે. હવે રાત્રે તાળા તૂટેલા છે. સવારે દુકાન ખોલતા સમયે ખબર પડી કે બાજુના શટરનું આ જે શટર છે ત્યાંનું તાળા તૂટ્યા છે. અંદર બધું ઉથલ પુથલ કર્યું હતું. એક મોબાઈલ ગયો આઠથી દસ હજાર રૂપિયાવાળો અને પાંચથી સાત હજારની એસેસરીઝ ગઈ છે અને દસથી બાર હજાર રોકડા હતા એ લઈને ગયા છે. અહીંયા શટર ખોલ્યું તો અહીંયા બે મોબાઈલ પડ્યા, અહીંયા મોબાઈલ પડ્યા હતા શોકેસમાં. એક મોબાઈલનો તો બધું સીલ બિલ તોડ્યું છે અને એક મોબાઈલ લઈ ગયા છે. બીજું રોકડાનું કાઉન્ટર ખોલ્યું, આપણે ડ્રોર ખોલ્યો ત્યારે ખબર પડી કે ભાઈ આમાંથી પૈસા બી ગયા છે અને એસેસરીઝને તુથલ પુથલ કરી છે, બ્લૂટૂથને એ બધું ગયું છે. અને હા, પાંચ છ મહિના પહેલાં અહીંયા બી બાર દુકાનો, આપણા ફ્લોર પર ચાર દુકાનો, નીચે બી દુકાનો, ઓફિસોના બી તાળા તૂટેલા છે. પહેલાં પાંચ છ મહિના પહેલાં બી આવી ચોરી થઈ ચૂકી છે. પોલીસને જાણ કરી છે, પોલીસવાળા આવી રહ્યા છે, કે છે પ્રોસેસમાં જ છે, અમે આવી રહ્યા છીએ એવું કીધું. સીસીટીવી તોડી નાખ્યા છે, પાછળ કેમેરા તો છે.
ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડતા રિક્ષા વાહન સહિત વાહનોને ટ્રાફિક પોલીસે ડિટેઇન કર્યા હતા. વિકાસની આંધળી દોડ વચ્ચે બાળકોને શિક્ષણ મેળવવા પોતાના વિસ્તાર છોડીને અન્ય વિસ્તારોમાં જવું પડે છે. પહેલાના સમયમાં ખોટી સ્પર્ધાઓ ન હતી, તેથી વાલીઓ પણ પોતાના જ વિસ્તારમાં ઘર નજીક આવેલી શાળાઓમાં શિક્ષણ આપતા હતા. પણ આજના ભૌતિક યુગમાં દરેક વાલીને પોતાનું બાળક દુનિયાની સ્પર્ધામાં પાછો ન રહી જાય તે માટે અભ્યાસ માટે પોતાનો વિસ્તારને છોડી બીજી જગ્યાએ પણ સ્કૂલોમાં પાઠવવા તૈયાર થવું પડે છે. શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઘરેથી શાળાએ અને શાળાએથી ઘરે જવા માટે તેમના વાલીઓ દ્વારા રિક્ષા કે વાનની વ્યવસ્થા કરતા હોય છે, પરંતુ વાન અને રિક્ષાના ચાલકો દ્વારા વાહનોમાં ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડી વર્ધી મારતા હોય છે. ત્યારે હરણી લેક ઝોન જેવી દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય માટે ટ્રાફિક પોલીસે વિવિધ ટીમો બનાવી એક ડ્રાઈવ યોજી હતી, જેમાં ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓ બેસાડ્યા હોય તેવા વાહનો ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરી તેના ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે સરકારશ્રીએ નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એ એને નિયંત્રણ વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ પંદરેક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ સો જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. નિયત મર્યાદા કરતાં વધુ જે બાળકોને બેસાડીને લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે. VADODARA શહેર ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ સતત હવે એ જ કામગીરી કરશે કે જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા વધુ મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકો અને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે. બિલકુલ, આપને કીધું એમ ગયા અઠવાડિયેથી જ એક સ્પેશિયલ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે VADODARA શહેર ટ્રાફિક દ્વારા અને એ બે ટીમો ફક્ત ને ફક્ત જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન અહીંયા VADODARA શહેરમાં પ્રવેશ કરે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. તેમજ જે બાળકો સ્કૂલના સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જાય છે અને નિયત મર્યાદા કરતાં અથવા તો સ્પીડ ડ્રાઇવિંગ કરે છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરીને બાળકોની જિંદગી જોખમમાં મૂકે છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જ આ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી VADODARAની એસએસજી હોસ્પિટલમાં વિશ્વ કેન્સર દિવસની ફિઝિયોથેરાપિસ્ટના સ્ટુડન્ટોએ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી હતી. આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષમાં ફિઝિયોથેરાપી સ્ટુડન્ટોએ દર્દીઓને પ્રાથમિક જાણકારી આપી હતી. ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લે કાર્ડ લગાવી કેન્સર અંગેની માહિતી આપી હતી. ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટો દ્વારા મહિલાઓને કેન્સરના ચિહ્નો અંગે વિસ્તૃત માહિતી અપાઈ હતી. કેન્સરના ચિહ્નો ઓળખીને તાત્કાલિક સારવાર લેવામાં આવે તો કેન્સર મટી શકે છે. કેન્સર માટે વેક્સિન પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટોએ કેન્સર દિનની ઉજવણી નિમિત્તે એકબીજાને કેન્સરના જાણકારીની ટેગ લગાવી હતી. મહિલાઓને સર્વાઇકલ અને સ્તન કેન્સરના વધી રહેલ કેસ સામે જાગૃતતા ફેલાવી હતી.
મારું નામ ખારવા પ્રિયંકા છે. હું માયમ્બીટીની સ્ટુડન્ટ છું. કાલે ચાર ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે છે. એના નિમિત્તે અમે ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટમાં જઈને જે પેશન્ટોને કેન્સરની સર્જરી થઈ છે અને રેડિયોથેરાપી ચાલુ છે, એમને ફિઝિયોથેરાપીની અવેરનેસ વિશે સમજાવવામાં આવ્યું. એમને breathing exercise, limb movement and stress. First of all કે ઓલ પેશન્ટને સ્ટ્રેસ બહુ જ હોય છે, તો એમને થોડું સાયકોલોજીકલ સપોર્ટ આપવામાં આવ્યો કે જેથી એ લોકોને આગળ જતાં ટ્રીટમેન્ટમાં હેલ્પફુલ રહે અને એમને સમજાવવામાં આવ્યું કે ફર્સ્ટ ઓફ ઓલ તમે ખાલી પોતાનો પોઝિટિવ પોઝિટિવ એટીટ્યૂડ રાખશો તો કોઈ બી ટ્રીટમેન્ટ છે સો સો ટકા ઇફેક્ટિવ થશે.
Shah, one of the students of College of Physiotherapy, S S G Hospital. જે તો આપણને ખબર પડી છે કે રિસેન્ટલી કોઈ એક્ટ્રેસની મોત થઈ ગઈ છે સર્વાઇકલ કેન્સરના બારેમાં, તો એની જણાવતી માટે અમે ઓપીડી સિક્સટીનમાં એક અવેરનેસ પ્રોગ્રામ ઉજવ્યો હતો, જેનાથી અમે પેશન્ટ્સને એવું કહી રહ્યા હતા કે એચપીવી વેક્સિન એક હોય છે, જેનાથી તમે આ પ્રિવેન્ટ કરી શકો છો સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ કેન્સર એટલે ગર્ભનો જે સૌથી મુખ પાર્ટ હોય છે, સૌથી નીચેનો પાર્ટ, એમાં કેન્સર થવાના ચાન્સીસ વધી રહ્યા છે. તો જે છોકરીઓ છે, નવથી ચૌદ વર્ષની છોકરીઓ માટે મિનિસ્ટરે આપણું આ વેક્સિન મફતમાં આપવાનું કર્યું છે અને એના બે ડોઝીસ હોય છે અને જે આ વેક્સિન નવથી ફોર્ટી ફાઇવ યર્સના લોકોની છોકરીઓ લઈ શકે છે. સો એને પ્રિવેન્ટ કરવા માટે આ વેક્સિન આપણે બધાએ લેવી જોઈએ.
નાયલોન પાવભાજી પરિવારના સ્વર્ગસ્થ દિનુભાઈના ચુમ્મોતેરમા જન્મદિને અનોખી રીતે બાળકોને મિઝબાની દ્વારા સેવા પર્વ તરીકે ઉજવણી કરવામાં આવી. VADODARAમાં બે દાયકા કરતાં વધુ સમયથી કારેલીબાગની નાયલોન પાવભાજીની નામના છે તેવી જાણકારી આપતા ચિરાગભાઈ, ભાવિનભાઈ તથા તુષારભાઈએ જણાવ્યું કે અમારા મોભી દિનુભાઈએ એક નાનકડી શરૂઆતને પોતાના પરિશ્રમની સિંચીને ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કર્યો અને આજે નાયલોન પાવભાજી અને ફાસ્ટફૂડ આઇટમનો પર્યાય બની ગયો છે. તેમનો આજે ચુમ્મોતેરમો જન્મદિવસ છે, જેને અમે બાળ સેવા પર્વ તરીકે ઉજવીશું. તેના ભાગરૂપે VADODARAની વિવિધ સંસ્થાઓના અંતેવાસી બાળકોને પાવભાજીની ઉજવણી કરવાનો અમારો સંકલ્પ છે. તેની સાથે આ વર્ષો દરમિયાન ગ્રાહકોએ અડીખમ પીઠબળ આપ્યું હતું, જેના લીધે અમે વિકાસ કરી શક્યા. એ વાતને ધ્યાનમાં રાખીને આજરોજ અમારે ત્યાં આવનારા ગ્રાહકોને પાઉંભાજી અને પુલાવ પચાસ ટકા ડિસ્કાઉન્ટથી આપીશું. આજે અમારી મુખ્ય દુકાન ઉપરાંત ફ્રેન્ચાઇઝી પણ છે. સ્વર્ગસ્થ દિનુભાઈની જ મહેનત અને ગ્રાહકોનો સાથ સહયોગ અમારા પાયામાં છે. તેમને અંજલિ આપવા આયોજન કર્યું છે. ડિસ્કાઉન્ટનો લાભ અમારી કારેલીબાગની અમારી મુખ્ય શોપ ખાતે આજે સાંજે છ વાગ્યાથી સ્ટોક પૂરતો મળી રહેશે.
જય શ્રી કૃષ્ણ. ભાવિન વાઢેર, નાયલોન પાઉંભાજી સંચાલક. અમે દર વર્ષે જે આયોજન કરીએ છીએ, આજે ત્રણ તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ મારા પપ્પાની બર્થડે અમે ઉજવીએ છીએ. તો છેલ્લા ચાર વર્ષથી અમે આ નિયમિત કરીએ છીએ. જે આજે અમે સરકારી શાળાઓમાં, આશ્રમમાં, અનાથ આશ્રમ, બધી વિવિધ સંસ્થાઓમાં આજે વિનામૂલ્યે પાઉંભાજીનું વિતરણ સવારથી ચાલુ છે, આજે કરી કર્યું છે. અને તેમજ સાંજે આજે જે અમારા જે ગ્રાહકો છે, જે વર્ષોથી અમને સાથ સહકાર આપી રહ્યા છે, એમને સાંજે પચાસ ટકા ડિસ્કાઉન્ટનો લાભ આપીએ છીએ. સાંજે છથી રાતના દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે આ.
આજે ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અમારા પિતાશ્રીની જન્મતિથિ નિમિત્તે અમે લોકોએ અનેક વૃદ્ધાશ્રમ, બાળાશ્રમ અને અનેક સરકારી સંસ્થાઓમાં પાઉંભાજીનું વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. તેમજ અમારા માનવતા ગ્રાહકો માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટની પણ ઓફર રાખેલી છે ત્રણ ફેબ્રુઆરીના રોજ, જે અમે દર વર્ષે એની શ્રદ્ધાંજલિ માટે અર્પિત કરીએ છીએ માનવતા ગ્રાહકો માટે. અન્ય તો બસ આ બાળાશ્રમ, વૃદ્ધાશ્રમને અનેક જે ગરીબ બાળકો હોય એના માટે અમે ડિસ્કાઉન્ટ તો અમારા ગ્રાહકો માટે સ્પેશિયલ ઓફર હોય છે ત્રણ ફેબ્રુઆરીના રોજ પચાસ ટકાની પાઉંભાજી અને પુલાવમાં ખાલી.
પૂર્વ વિસ્તારના વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પ્રફુલાબેન જેઠવાએ અધિકારીઓ દ્વારા કામગીરી ન થતી હોવાના આક્ષેપો સાથે રોષ ઠાલવ્યો હતો. શહેરના ધીમી ગતિના વિકાસ માટે સત્તાધીશો અને વહીવટી તંત્ર બંને જવાબદાર છે. પ્રજાના ટેક્સના પૈસા પગાર મેળવતા અધિકારીઓ અને પ્રજા ટેક્સના પૈસે ભથ્થાઓ સુખાકારી ભોગવતા શાસકો વિકાસની રાહમાં આડા આવતા હોય છે. વડોદરાનો વિકાસ અન્ય શહેરોની તુલનામાં પાછો પડ્યો હોય તેવું લોકોની લાગણી છે. ક્યાંક કોઈ કાઉન્સિલર પોતાના વિસ્તારમાં કામગીરી કરવા કાર્યવાહી પણ કરતા હોય છે, ત્યારે અધિકારીઓની કામગીરીથી કાર્ય થતા નથી. આવો જ અધિકારી અને કાઉન્સિલર વચ્ચેનો વિવાદ સામે આવ્યો છે. વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પ્રફુલાબેન જેઠવા પોતાના વિસ્તારના કાર્ય માટે સતત દોડે છે અને અધિકારીઓને રજૂઆતો કરે છે. જોકે તેઓ દ્વારા કામગીરી ન થતા સીએમને ઓનલાઈન ફરિયાદ પણ કરી હતી. જોકે આ વાત અધિકારીને ગમી નથી તેવા પણ આક્ષેપ પ્રફુલાબેન દ્વારા કરાયા હતા. જે કાર્ય થયું નથી તે કામ થઈ ગયું હોવાનું અધિકારી જણાવે છે. કામગીરી તમે બહુ જ આપો છો તેવું અધિકારી કહે છે. સીએમને ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનર હરકતમાં આવ્યા છે. સ્થાનિક વોર્ડ અધિકારીની કચેરીઓની કામગીરીને લઈ પણ આક્ષેપ સાથે રોષ ઠાલવ્યો હતો. ગંભીર આક્ષેપો સાથે કાઉન્સિલર પ્રફુલાબેન જેઠવાએ સવાલો કરી અધિકારીની નિષ્ક્રિયતા સાથે રોષ ઠાલવ્યો હતો અને મીડિયાને સમગ્ર પરિસ્થિતિ વર્ણવી હતી.
અમારે પાણીની લાઈન જે અત્યારે રોડ ડિલે થયા છે એના માટે અમારે આવવું પડ્યું. અમારા માટે પ્રફુલ્લબેને બહુ લડત લડી છે અને લગભગ પાણીની લાઈન માટે તો ખુશ્બુબેને નવ ત્રણનું મેં ફોર્મ ભરેલું છે. અમે જ્યારે બી જઈએ છીએ ત્યારે કે એ ફાઇલ ત્યાં જ પડી રહ્યો છે, એ ફાઇલ આગળ મોકલતા જ નતા. એના માટે બી પ્રફુલ્લબેને અમારા માટે લડત લડી અને આગળ મોકલી મોકલી છે, પણ હજુ રોડનું કામ શરૂ થયું નથી, ખાલી ખોદકામ કરીને પડી રહ્યું છે.
કયો વિસ્તાર છે આપનો?
વલ્લભનગર સોસાયટી, બાપોદ, રંગવાટિકાની બાજુમાં.
કેટલા ટાઈમથી આ કામગીરી હાલમાં પેન્ડિંગ છે?
લગભગ એક વર્ષ થઈ ગયું.
આપનો?
એક વર્ષથી.
હા,
આ એક વર્ષથી તમે જ્યારે આજે રજૂઆત કરો તો પ્રફુલ્લાબેને તમે શું બાંયધરી આપો છો?
પ્રફુલ્લાબેને અમને બહુ સારી રીતે એ કર્યું અને એમને બાંયધરી આપી કે તમારું કામ હું કરાઈ કરીશ નાખીશ, તેની તમે ચિંતા ના કરતો. મારે આગળ જવાનું થશે તો હું આગળ પણ જઈશ, તમારા માટે લડત લડીને તમારું કામ સો ટકા હું કરીશ.
બેનનું એવું કહેવું છે કે જે અધિકારી છે તેમના દ્વારા આગળ ફાઇલ મોકલવામાં નહીં આવી.
હા, તે અધિકારીઓએ ત્યાં ઓફિસમાં ફાઇલ મૂકી રાખી હતી અને આગળ મોકલી નથી.
જી, આપનો પરિચય?
જ્યારે બેને કહ્યું ત્યારે એ લોકોએ એનું પર નજર નાખી અને એનું આગળ કાર્યવાહી કરી, પણ હજુ સુધી હજુ કામ પત્યું નથી.
જી, આપનો પરિચય, નામ?
પટેલ વિષ્ણુભાઈ લક્ષ્મીદાસ, વલ્લભનગર સોસાયટી પ્રમુખ શ્રી.
મારા વિસ્તારમાં વોર્ડ નંબર પાંચમાં પૂર્વ વિસ્તારમાં મહાવીર હોલ પાસે મારું કાર્યાલય આવેલું છે. હવે મને પાર્ટીએ ચૂંટીને કોર્પોરેટર બનાવી છે અને પબ્લિકે બી મને મત આપીને જીતાડી છે, તો મારી ફરજ આવે છે કે હું એમનું કામ કરું અને મને કામ કરવામાં બહુ જ રસ છે.
પણ અત્યારે હું કામગીરી જેવી રીતના કરું છું એ બહુ જ આમ બધા બહુને નડે છે, પણ મને એવું છે કે હું ના, મને કામ જ કરવું છે. મેં એક વર્ષથી વોર્ડમાં સૂચન લખીને આપેલું હતું અને કમિશનરને સાહેબને કીધું કે આ ફાઇલ આ લોકો બનાવતા નથી, ખોઈ નાખે છે, મારા સૂચન ફાઇલો બંને બંધ બધું જ ખોઈ નાખે છે. તો મેં એમને એવું કીધું કે ભાઈ મારું આનું જવા નિર્ણય લઈ આવો કંઈ બી કરીને. પણ હા બેન લઈ આવીશું. તો મેં કહ્યું ખુશ્બુ પ્રજાપતિની બદલી કરવાનું લખીને આપ્યું છે, તો કે હા બેન કરીએ છીએ કે. પછી બે ત્રણ વાર કીધું કરીએ કરીએ કરીએ, પછી કે હવે નહીં થાય. કંઈ વાંધો નહીં, ના થાય તો, પણ મેં કહ્યું આનું નિવારણ લઈ આવો. તો કે બેન હમણાં અત્યારે આપણે પછી જોઈએ છે. હવે કા પરમ દિવસે સ્ટેન્ડિંગ ચાલતી હતી ત્યારે મને બોલાવી, તો મેં કહ્યું સારું વાંધો નહીં ચલો. મેં કમિશનર સાહેબને કીધું, મેં કહ્યું આનું શું નિર્ણય? તો કમિશનર સાહેબે અધિકારીને પૂછ્યું કે આ કામ, તો કે એ કામ તો સાહેબ થઈ ગયું છે. તો કમિશનર સાહેબ એવું કહે છે કે બેન કામ તો થઈ ગયું છે, પણ સૂચન આપીએ, ફાઇલ બને, દસ એંસી વીસની ફાઇલ ગ્રાન્ટની ફાઇલ હતી, તો ક્યારે ગ્રાન્ટમાં જાય ને ક્યારે કામગીરી થાય? એક વર્ષ થઈ ગયું તો એ કમિશનર સાહેબ મને જવાબ એવો આપે છે કે કામ થઈ ગયું છે. કામ થઈ ગયું એવું નહીં, પણ તમે અધિકારીને પૂછો તો ખરા કે આટલા ટાઈમ કેમ મૂકી રાખી ફાઇલ? એ બધું તો એક બાજુની વાત છે. પછી શીતલભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, એમને પૂછ્યું અધિકારીને કે ભાઈ આટલા મહિના કેમ તે ફાઇલ મૂકી રાખી? તો એને બોલતા બંધ કરી દીધા કમિશનર સાહેબે. કમિશનર સાહેબ કે બેન કામ થઈ ગયું છે ને, કે હવે રહેવા દો. એટલે આડાઅવળો જવાબ આપતા હતા મને. પણ હું જનપ્રતિનિધિ માટે થઈને લડીશ જ, કામ માટે થઈને ખાસ લડીશ. અને અધિકારીઓ જાહેરમાં એવું બોલે છે કે બેન કામ બહુ આપે છે, તો તમને કામ કરવા માટે થઈને તો લઈ આવ્યા છે, બેસાડવા માટે થઈને નથી લઈ આવ્યા. તમે આ લોકો વેરા ભરે છે ત્યારે કામગીરી તમે પગાર લો છો ને, એમને એમ નથી લેતા. એટલે મારી માંગણી એવી હતી કે ભાઈ તમે આનું સોલ્યુશન લઈ આવો. પછી છેલ્લે વટે મેં બે બે મહિના પહેલાં સીએમને ઓનલાઈન કમ્પ્લેન કરી, ત્યારે કમિશનર સાહેબે મને બોલાવી કે બેન આપણે ચાલો કંઈ બી કરીને રસ્તો કરીએ. તો રસ્તો આવો કાઢ્યો એમને કે ભાઈ અધિકારીઓ તો ફાઇલ કામ થઈ ગયું છે ને, એવો જવાબ આપ્યો મને. કંઈ વાંધો નહીં. એમાંય સ્મિતેશ પટેલ, હેમંત પાણી પુરવઠામાં સ્મિતેશ પટેલ છે, વોર્ડમાં હેમંત મિસ્ત્રી છે, પરેશ પટેલ છે, ખુશ્બુ પ્રજાપતિ છે, દ્રષ્ટિ છે, એ બધા જ કોઈ કોઈ રિસ્પોન્સ નહીં. આપણે જઈએ ને એટલે હા બેન કરી દઈએ, આ રોજ રોજ ઉઠીને એમને ફોન કરવાના કામ માટે થઈને. અરે તમને લેખિતમાં આપે છે તોય તમારાથી કામ નથી થતું. હાલમાં અત્યારે આશાલતાનું હતું મારી પાસે સૂચન. હવે આશાલતાનું એમને સૂચન મારું ખોઈ નાખ્યું હતું, ફાઇલ બી ખોઈ નાખી હતી. તો મને કે બેન હવે નવેસરથી કરીએ, હું ફાઇલ મોકલી દઉં છું. એકતાનગર, તિલકનગર છે, મારી પાસે બધા પ્રૂફ છે, હું તમને આપીશ બધું. એટલે આવી રીતના અધિકારીઓ જો કામગીરી કરતા હોય તો પછી આવા અધિકારીને ના જ રખાય, કામ કરતા અધિકારીઓને રાખો તો વધારે સારું. હવે એ તો એવું સમજી જ લેવાનું કે હું કામ માટે લડત કરતી, એ મને જાહેરમાં એવું પૂછે છે કે તમે કામગીરી બહુ આપો છો, તો સમજી જ લેવાનું કે એમને કામ કરવું નથી.
બનાવટી એનઓસી દ્વારા લોનવાળી કાર વેચીને બેંક તેમજ કાર ખરીદનાર ગ્રાહક સાથે છેતરપિંડી કરનાર ઈસમ વીસ વર્ષ બાદ ઝડપાયો છે. મૂળ મુંબઈના ઘાટકોપર ખાતે રહેતા પરાગ પુરુષોત્તમભાઈ કાનાનીએ વર્ષ બે હજાર ત્રણમાં એક કાર આઇકોન કાર વડોદરાના એક ગ્રાહકને વેચાવણી સાથે આપી હતી, જે કાર વેચાણ પેટે ત્રણ પોઈન્ટ એકાવન લાખ રૂપિયા ફરિયાદી પાસેથી મેળવ્યા હતા. કાર વેચાણ સમયે કાર પર કોટક મહિન્દ્રા બેંકની લોનની એનઓસી પણ પરાગ કાનાનીએ કાર ખરીદનાર ગ્રાહકને આપી હતી. જોકે ગ્રાહકે કાર પોતાના નામે ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા કરતા જાણવા મળ્યું હતું કે પરાગ કાનાનીએ આપેલી લોન ભરપાઈ થઈ ગયાની એનઓસી નકલી છે, જેથી કાર ખરીદનાર ગ્રાહકે જેપી રોડ પોલીસ મથકે ઠગ પરાગ કાનાની વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. આ ફરિયાદ બાદ પરાગ કાનાની ધરપકડથી બચવા નાસતો ફરતો હતો. તે દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પેરોલ ફર્લો સ્કોડને માહિતી મળી હતી કે વીસ વર્ષ પહેલાના ગુનામાં વોન્ટેડ આરોપી પરાગ કાનાની અમદાવાદ ખાતે રહે છે અને નારોલ અસલાની રોડ પર આવનાર છે. જે માહિતીના આધારે પેરોલ ફર્લો સ્કોડ દ્વારા વોચ ગોઠવીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલો આરોપી પરાગ કાનાની અગાઉ મુંબઈના મુલંદ, દહીસર, ખાર, અંધેરી તેમજ ગુજરાતના નવસારી અને વડોદરાના ગોરવા પોલીસ મથકમાં ચોરી અને વિશ્વાસઘાતના કેસમાં પકડાયેલો છે. જ્યારે વીસ વર્ષથી પોલીસ પકડથી દૂર રહેલા પરાગ કાનાનીએ અન્ય કેટલા ગુના આચર્યા છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. શંકરપુરા ગામે રેડ કરવા ગયેલા જિલ્લા એલસીબીના હેડ કોન્સ્ટેબલની હત્યાની કોશિશના ગુનામાં સરપંચની ધરપકડ કરાઈ હતી. પોલીસે સરપંચ પુત્રોને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પીપીપી મોડલથી દંતેશ્વર મધુનગરના લાભાર્થીઓને દોઢ વર્ષમાં મકાનો તૈયાર કરી પરત આપવાના મકાનના ઇજાદાર દ્વારા ગોકળગતિની કામગીરી કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ નહીં થઈ હોવાથી કોર્પોરેશન જાતે આવાસ બનાવી લાભાર્થીઓને સોંપણી કરે તેવી વિપક્ષી નેતાએ માંગ કરી છે. અકોટા ગાય સર્કલ પાસે આવેલ વૃંદ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ મોબાઈલની દુકાનને નિશાને લીધી હતી. મોબાઈલ એસેસરીઝ રોકડની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.